Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
રાજકોટથી ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ કરેલી એક વિવાદિત ટિપ્પણીના કારણે ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. રાજપૂતોએ રાજ્યભરમાં ઉગ્ર આંદોલન કર્યું, પરંતુ તેની કોઈ પણ અસર જોવા ન મળી. અલ્ટિમેટમ પણ પૂર્ણ થઈ ગયું છે, તો હવે ક્ષત્રિયો પોતાનું આંદોલન પાર્ટ-2 શરૂ કરી ચૂક્યા છે. ક્ષત્રિયો બગડ્યા તો 8 બેઠકો પર ભાજપનો વારો પડી શકે છે. હાર જીતનું પરિણામ પણ બદલી શકે છે. આ ગણિત જ આપણે આજે સમજવાનું છે આ રિપોર્ટમાં. ક્ષત્રિય સમાજે આંદોલન પાર્ટ-2નું બ્યુગલ ફૂંકી દીધું છે, સાથે જ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા પણ આહવાન કર્યું છે. જો ગુજરાતમાં પાટીદારો ભાજપ વિરુદ્ધ મતદાન કરે તો ભાજપને મોટું નુકસાન થઈ શકે છે. પીટી જાડેજાએ પ્રેસ કોન્ફરન્સમાં પણ 8 બેઠકોનો ઉલ્લેખ કર્યો છે અને ક્ષત્રિય સમાજ ભાજપને હરાવવાની ચીમકી પણ આપી ચૂક્યું છે. ત્યારે ક્ષત્રિય સમાજ હજુ પણ મક્કમ અને લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યું છે. બેઠકો કઈ છે તેની પર પણ આપણે વાત કરી લઈએ તો ગુજરાતમાં કઈ બેઠક પર ક્ષત્રિયોનું પ્રભુત્વ છે તો ખેડામાં 15%, આણંદમાં 12%, સુરેન્દ્રનગરમાં 11%, કચ્છમાં 10%, ભાવનગરમાં 10%, રાજકોટમાં 7%, સાબરકાંઠામાં 6%, વડોદરામાં 6% પર પ્રભુત્વ ધરાવે છે ક્ષત્રિય સમાજ. ક્ષત્રિયોએ હવે રૂપાલા અને ભાજપ સામે અસલી રણસંગ્રામ શરૂ કર્યો છે. ક્ષત્રિય સમાજે હવે ભાજપને આપેલું અલ્ટિમેટમનો સમય પૂર્ણ થઈ ચૂક્યો છે, ત્યારે હવે ક્ષત્રિય સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાએ રાજકોટમાં પત્રકાર પરિષદને જ્યારે સંબોધન કર્યું હતું ત્યારે પાર્ટ-2 શરૂ થઈ ગયો છે અને નિર્ણય લેવાનો વારો આવ્યો છે તેવી વાતો તેમણે કહી હતી અને આ સાથે જ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું પણ આહવાન તેમના દ્વારા કરવામાં આવ્યું છે. હવે જો ક્ષત્રિય આંદોલન વેગ પકડે, અત્યારે બોલે છે એ કરી બતાવે અને એમાં માત્ર 25% ક્ષત્રિયો જોડાય તો પણ ભાજપને નુકસાન થઈ શકે છે. સાથે જ આ નુકસાન ભાજપને અન્ય રાજ્યોમાં પણ નડી શકે છે, જેમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા, દિલ્હી સુધીના રાજપૂતો પર તેની અસર પડી શકે છે. ત્યારે આ રાજ્યોના પરિણામોનું પિક્ચર પણ બદલાઈ શકે છે. જામનગર લીડ ઘટી શકે છે, ભાવનગરમાં લીડ ઘટી શકે છે, રાજકોટમાં લીડ ઘટી શકે છે, કચ્છમાં લીડ ઘટી શકે છે, સુરેન્દ્રનગરમાં હારવાનું જોખમ વધી શકે છે. આ સાથે જ આણંદમાં પણ જોખમ વધી શકે છે અને ભરૂચમાં પણ એ જોખમ વધી શકે છે. ત્યારે ભાજપને કેટલી અસર થશે તેની પણ આપણે વાત કરી લઈએ તો રૂપાલાના નિવેદનમાં વિવાદ બાદ હવે ભાજપ બરાબરનું ભેરવાઈ ચૂક્યું છે. ઇધર ખાઈ ઓર ઉધર કુઆ જેવી પરિસ્થિતિનું નિર્માણ ભાજપ માટે થઈ ગયું છે અને ક્ષત્રિય સમાજ હજુ પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ભાજપના ઉમેદવારો ક્ષત્રિય મત વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કરવા જઈ શકતા નથી અને જાય તો તેમના વિરોધના નારા લગાવવામાં આવે છે. ભાજપને રૂપાલા કેસમાં સામેથી ક્ષત્રિયોની નારાજગી વહોરી લીધી છે, જેના કારણે ક્ષત્રિય મત વિસ્તારમાં વિરોધનો માહોલ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં અંદાજે 70 લાખ ક્ષત્રિય મતદારો છે. જોકે આ મત બેંકની અસર ભાજપની જીત પર એટલી ન થાય, પરંતુ પાટીલના 5 લાખના માર્જિન સાથેની જીતના ટાર્ગેટ પર અસર થઈ શકે છે. ક્ષત્રિયો ભાજપના ઉમેદવારની જીતની માર્જિન પર અસર કરી શકે છે. આ સાથે જ ક્ષત્રિયોની ભાજપ માટેની નારાજગી કોંગ્રેસને પણ કદાચ ફાયદો અપાવી શકે છે. ક્ષત્રિયોને સાચવે તો પછી પાટીદારો પણ ગુમાવશે એવી વાત પણ છે, એવું ગણિત પણ જે વિશ્લેષકો છે તે કહી રહ્યા છે કે આ ગણિત પણ બેસી શકે છે કે પાટીદારોની નારાજગીનો સામનો કરવો પડી શકે છે અને આ સાથે જ ક્ષત્રિય સમાજ તો નારાજ છે જ. ભાજપે આ વાત પર જોર આપ્યું છે કે રૂપાલાને હટાવવામાં નહીં આવે. કેન્દ્ર મંત્રી જેવા દિગ્ગજ નેતાની ટિકિટ પરત ખેંચવાથી પાર્ટીને નુકસાન થઈ શકે છે. આ નુકસાનને પાર્ટી કોઈ પણ કિંમતે બચાવવા માંગે છે. તેનાથી ગુજરાતમાં 14થી 16% પાટીદાર મતદાર નારાજ થઈ શકે છે, જેની અસર રાજ્યના 7 લોકસભા સીટ પર પડી શકે છે. ગુજરાતમાં 14થી 16% પાટીદાર મતદાર નારાજ થઈ શકે છે, જેની અસર 7 લોકસભા સીટ પર થશે તેવી વાતો છે અને વોટમાં 5થી 6% છે અને 26 સીટમાંથી કોઈ પણ નિર્ણાયક પ્રભાવ જે છે એ ભૂમિકા હાલ નથી જોવા મળી રહી. જ્યારે 7 મેના રોજ પરિણામ આવશે ત્યારે પિક્ચર સ્પષ્ટ થશે, પરંતુ રૂપાલાની ટિકિટ પાછી લેવાય તો પાટીદાર નારાજ થાય, તેથી ભાજપ હાલ પાટીદારોને સાચવવાના મૂડમાં છે એ જોવા મળી રહ્યું છે. પાટીદારોને સાચવવામાં ક્ષત્રિયોને ગુમાવવાનો વારો આવી શકે છે. એક જોતા એક કહી શકાય કે રૂપાલા વિવાદના કારણે ભાજપના ગળે હાડકું ભરાયું છે. હવે કોણ પીછે હટ કરે છે, આશા રાખીએ કે એક બે દિવસમાં એ ચિત્ર સ્પષ્ટ થઈ જાય. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.